હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. મારા સાસુમાએ આખું વર્ષ સારું રહે તેવું કેરી મેથીનું ખાટું અથાણું બનાવ્યું છે અને પરફેક્ટ માપ સાથે લાલ ચટાકેદાર અથાણું બનશે. વજનમાં 1 કિલો કેરી હું કાગડા કેરીના ટુકડા કરી માર્કેટમાંથી લઈ આવી છું. ગોટલીનો ભાગ કાઢી 4થી 5 વાર ધોઈ, 3 ચમચી મીઠું, 1 ચમચી હળદર ઉપર નીચે કરી મિક્સ કરી 1.5 દિવસ માટે ઢાંકીને રહેવા દેશું. વચ્ચે વચ્ચે આ ટુકડાને હલાવી લેવાના છે. 1.5 દિવસ થઈ જાય એટલે આ ટુકડાને આપણે એક કોટનના કપડામાં જે હવા મળતી હોય એવી ખુલ્લી જગ્યાએ સૂકવી દેશું. તો એક દિવસ માટે આ ટુકડાને સૂકવી લેવાના. 300 ગ્રામ મેથીને નોર્મલ પાણીમાં 5 કલાક માટે પલાળીને રાખશું. હવે સંભાર માટે 2 ચમચી હિંગ, 10 ગ્રામ રાઈના કુરિયા, 10 ગ્રામ ધાણાના કુરિયા, 100 ગ્રામ મેથીના કુરિયા, થોડા લવિંગ અને મરી એડ કર્યા છે. 1 લીટર તેલ ગરમ થાય એટલે આ રીતે એડ કરી 2 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. 2 મિનિટ થઈ જાય અને આ કુરિયા ઠંડા થઈ જાય ત્યાં સુધીમાં મીઠું શેકી લેશું. તો એક વાટકી મેં જાડું મીઠું લીધું છે. 2 મિનિટ માટે શેકી ઠંડુ થાય મિક્સર જારમાં ક્રશ કરી 3 ચમચી હળદર, 4 ચમચી મીઠું, 100 ગ્રામ તીખું મરચું અને 50 ગ્રામ કાશ્મીરી મરચું, એમ 150 ગ્રામ મેં લાલ મરચું લીધું છે. બરાબર મિક્સ કરી લેશું. હવે મેથીને મેં ખાટા પાણીમાં પણ પલાળી હતી. કુલ 10 કલાક માટે આ મેથીને પલાળી રાખી હતી. હવે પોળી કરી દેશું. તો એક દિવસ થઈ ગયો છે, તો આ ટુકડામાંથી એકદમ સરસ પાણી સુકાઈ ગયું છે. તો આ રીતે એક દિવસ ટુકડાને સૂકવી લીધા, મેથીને પણ સૂકવી લીધી. બંનેને એડ કરી બરાબર મિક્સ કરી લેશું ઢાંકી અને એક દિવસ માટે આ અથાણાને બહાર જ રહેવા દેશું. એક દિવસ થઈ જાય એટલે બરાબર મિક્સ કરી અને બોટલની અંદર ભરી લેશું. તો આ રીતના ઉપર તેલ રહે એ રીતે ડૂબ ડૂબા અથાણાને રાખી આ રીતે પેક કરી આખું વર્ષ બહાર રાખશો તો પણ અથાણું સારું રહેશે.